નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના મહત્વના સમાચારમાં પ્રથમ વાત કરીએ તો દિલ્હી સહિત ઉત્તર ભારતમાં છૂટો છવાયો કમોસમી વરસાદ અને ભારે હિમવર્ષા પણ થઈ છે. જમ્મુમાં ભૂસ્ખલનથી મહિલા અને તેના ત્રણ બાળકોના મોત થયા છે. ઉત્તર પ્રદેશમાં પણ વાવાઝોડા અને વરસાદથી ત્રણ વ્યક્તિઓના મોત થયા છે. હરિયાણા, પંજાબ અને મધ્યપ્રદેશમાં પણ કરા પડ્યા હોવાના અહેવાલો સામે આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં ભારે વરસાદથી તબાહી મચી ગઈ છે. ગત 48 કલાકમાં 37 વ્યક્તિઓના મોત પણ થયા છે. ગ્વાદરમાં છેલ્લા 2 દિવસમાં ભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન પણ ખોરવાયું છે. ભારે વરસાદના કારણે ઘરો ધરાશાયી થયા છે અને ભૂસ્ખલનને કારણે રસ્તાઓ પણ બંધ થઈ ગયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય નૌકાદળની વધશે તાકાત, નેવીને મળશે આધુનિક MH-60R Sea Hawk helicopter. આ હેલિકોપ્ટરને 6 માર્ચે ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવશે. હેલિકોપ્ટરને ઉડાડવા માટે 3થી 4 ક્રૂ મેમ્બરની જરૂર પડશે. Helicopter mission computers, diving sonar અને ટોર્પિડો સહિત અદ્યતન એન્ટી સબમરીન યુદ્ધ ક્ષમતાઓથી સજ્જ હશે. આ હેલિકોપ્ટર દરિયાઈ પેટ્રોલિંગ, સશસ્ત્ર એસ્કોર્ટ, શોધ, બચાવ અને તબીબી સ્થળાંતર જેવી મહત્વની ભૂમિકાઓ કરવા ઉપર સક્ષમ રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા બાદ હવે આફ્રિકી દેશમાં બે ભારતીય નાગરિકોના મૃતદેહ મળી આવ્યા છે. ઇથિયોપિયાના રસ્તે આઈવરી કોસ્ટ જઈ રહ્યા હતા આ લોકો અને રહસ્યમય મોતથી હવે તપાસની પણ આશંકા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરિયાઈ વિસ્તારોની દેખરેખ વધારવા માટે સુરક્ષા એજન્સીઓ ડ્રોનનો ઉપયોગ કરશે. ટેકનિકલ સર્વેલન્સ માટે પ્લાનિંગ પણ કરશે વિચાર મંથન. પાસપોર્ટ અને ભારતમાં પ્રવેશ સંબંધિત નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ ત્રણ વ્યક્તિઓની ધરપકડ બાદ સર્વેલન્સ સિસ્ટમની હવે સમીક્ષા થનારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઈવર મોબાઈલ પર ક્રિકેટ મેચ જોઈ રહ્યા હતા. આંધ્રપ્રદેશમાં બે ટ્રેનોના અકસ્માત મામલે રેલવે મંત્રીનો ખુલાસો સામે આવ્યો છે. 29 ઓક્ટોબર 2023ના રોજ આંધ્રપ્રદેશના વિજયાનગરમ જિલ્લાના કંટાકાપાલ્લીમાં બે ટ્રેનો સામસામે ટકરાઈ હતી અને હવે તપાસના આદેશ પણ સગવડતાપૂર્વક આપી દેવામાં આવ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબ અને હરિયાણાની શંભુ ખનૌરી બોર્ડર પર આંદોલન કરી રહેલા ખેડૂતો 6 માર્ચે દિલ્હી તરફ કૂચ કરશે. 10 માર્ચે બપોરે 12 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી દેશભરમાં ટ્રેનો પણ બંધ રહેશે. પંજાબના લોકો શંભુ અને ખનૌરી બોર્ડર પર જ બેસશે તેવી શંકા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા ડિવિઝનની 45 ટ્રેનોના આણંદ, ખેડા સહિતના રોજિંદા 50,000થી વધુ મુસાફરોને ફાયદો થનારો છે. કોરોના કાળમાં લોકલ, મેમુ, ડેમુ ટ્રેન પર લગાવાયેલ એક્સપ્રેસનો રૂપિયા 20નો ચાર્જ પરત ખેંચવામાં આવ્યો છે. 3.5 વર્ષ બાદ ગત રોજ બપોરથી લોકલ અને ડેમુ અને મેમુનું લઘુત્તમ ભાડું રૂપિયા 30ના બદલે 10 કરી દેવામાં આવ્યું છે. ઉપરાંત 45 કિલોમીટરની હદમાં રૂપિયા 10 અને 90 કિલોમીટર સુધીની હદમાં રૂપિયા 30 ભાડું રહેશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.